હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે રવિવાર અને બે ત્રણ વિડીયોમાં આપણે સતત કમ્પાઉન્ડિંગનો પાવર એના વિશે વાત કરી. મિત્રો, કમ્પાઉન્ડિંગ એટલે બહુ તમે લાંબા ગાળાના રોકાણમાં તમને આ ફાયદો મળી શકે. ઘણી વખત તમે વિપ્રો જેવા શેરની હિસ્ટ્રી જુઓ તો તમને ખ્યાલ આવશે કે કંપનીએ 10થી 15 વખત બોનસ આપ્યું છે, બે વખત કંપની સ્પ્લિટ કર્યા છે અને જે શરૂઆતના તબક્કામાં જેણે રોકાણ કર્યું છે એને એક શેર, એ એક શેર પહેલાં 100 રૂપિયાની એની મૂળ કિંમત હતી અને એ 100 રૂપિયાનો એક શેર જેણે શરૂઆતના તબક્કામાં લીધો છે એના એક શેરના 1,26,000 શેર થયા છે. આ છે કમ્પાઉન્ડિંગનો પાવર. મિત્રો, તમે કોઈ સારી કંપની 15-20 વર્ષ તમારા પોર્ટફોલિયોમાં રાખી જુઓ અને પછી એ શેર બજારની તાકાતની તમને ખ્યાલ આવે. બધી કંપનીઓ આવી નથી કરી શકતી, એ પણ 100 ટકાની વાત છે. એટલે એના જ કારણે આપણે પોર્ટફોલિયો બધાને એક ટોપલીમાં ના રાખતા જુદી જુદી સેક્ટર, જુદી જુદી કંપનીઓમાં થોડું થોડું રોકાણ કરવું જોઈએ. ભલે રોકાણ નાનું હોય, પરંતુ નાનું રોકાણ પણ તમને સરસ રિટર્ન આપી શકે છે. મિત્રો, શેર બજારમાં ખૂબ પૈસા રોકવાની જરૂર નથી. જો તમારા કિસ્મત સાથ આપે તો એક નાનું અમથું રોકાણ તમને 15-20 વર્ષે સારામાં સારું રિટર્ન અપાવી શકે છે. અમારો જાત અનુભવ છે. એટલે આજના યુવાનોને તો ખાસ એ કહેવાનું છે કે તમે કામમાં એટલા બધા વ્યસ્ત હો, તમને શેર બજારમાં રસ ઓછો હોય તો તમારે એસઆઈપી દ્વારા ધીમે ધીમે રોકાણ કરવું જોઈએ. અને જે રીતે તમે એસઆઈપી ચાલુ કરો અને જો 10 વર્ષ કમ્પાઉન્ડ સતત કન્ટિન્યુ તમે એસઆઈપીમાં રોકાણ કરો તો તમને એના વળતરની ખબર પડે. ભલે 1-2 વર્ષમાં તમને રિટર્ન દેખાતું ન હોય. મારે એક એસઆઈપી 8 વર્ષથી ચાલે છે અને હવે એના રિટર્નની તમને ખબર પડે કે ના, આ સરસ રિટર્ન મળ્યું છે. બીજી એસઆઈપી તો ઘણી છે, પરંતુ કોઈને 2 વર્ષ થયા છે, કોઈને 3 વર્ષ થયા છે. આજે હું પણ એસઆઈપીમાં 11થી 12 હજાર રૂપિયા દર મહિને નાખું છું. મિત્રો, આ ધીમું રોકાણ છે, પરંતુ એક મક્કમ રોકાણ છે.
શેર બજારમાં ગભરાયા વગર રોકાણ કરવું જોઈએ. અને અમુક એક આ શેર બજારમાં અમુક સમય એવો આવે છે ને, ત્યારે તો તમારે તમારા ભાગ્ય ખુલી જાય. કાયમ આવો સમય આવતો નથી. આ 26,000 જ્યારે નિફ્ટી ચાલતો હતો ત્યારે હું પણ મીડિયામાં સતત કહેતો હતો અને ત્યારે લોકો શેર ઓછું બીડ નહીં લેતા હતા. ઈરડા, રેલવેના શેરો, ડિફેન્સના શેરો બજારમાં ધૂમ ખરીદી ચાલતી. આજે એ બધી કંપનીઓ 50, 60, 60% ઘટી છે. કંપનીઓ કોમ તો આજે એનું જ કરી રહી છે. તે દાડે જે કામ કરતી હતી એ જ કામ આજે કંપની કરી રહી છે. પરંતુ આપણું માનસ ચેન્જ થયું છે એ શેરો વિશે અને એ શેરોમાં ખરીદી ધીમી પડી ગઈ છે. લેવાવાળા અને વેચવાવાળામાં ગેપ પડી ગયો છે. જ્યાં વેચવાવાળા વધારે હોય અને લેવાવાળાને રસ ના હોય એટલે બજાર તૂટે છે. પરંતુ જ્યાં લેવાવાળા જોરમાં હોય અને કંપનીને જુઓ તમે, એક વિનેશ પાઇપનું તમે જોજો, વોલ્યુમ થતું નથી. શુક્રવારનું 9,000નું જ ખાલી વોલ્યુમ થયું અને 5 ટકાની સર્કિટ લાગી ગઈ. તમે વાત સમજો કે એ 5 ટકામાં જે 100 રૂપિયા કે 150 રૂપિયાની રેન્જ હોય એમાં બધાને લેવા હોય, 1350માં લેવા હોય ને 1380માં લેવા હોય ને એમ કરતાં કરતાં થોડાક 1000 2000 છે વેચતા વેચતા તો તમને એ સર્કિટ લાગી જાય. અને જે કંપનીમાં કોઈને રસ ના હોય એ થોડાક વોલ્યુમમાં લોઅર સર્કિટ લાગી જાય. બધા વેચવા આવે, કોઈ લેવાવાળો જ ના હોય. છેલ્લા 5% કે 10%ની સર્કિટ છેલ્લા સુધી વેચવાવાળા ઊભા હોય. આ બધું આવું કામકાજ હોય શેરબજારમાં. એટલે માંગ અને પુરવઠાનો સિદ્ધાંત શેરબજારમાં જોરદાર કામ કરતો હોય છે અને લોકોની રુચિ આજે વાતાવરણ ચેન્જ થતાં વાર લાગતી નથી મિત્રો. જ્યારે તળિયાનો ભાવ આવી ગયો હોય અને બધા લોકોને મગજમાં એવું પહેરી જાય કે આ ભાવે તો લેવાય, અને જો લોકો લેવાનું ચાલુ કરી દે તો પછી બજારની વધતો કોઈ રોકી શકતું નથી. તમે આ 3 દિવસમાં તમે જોયું છે તો બજારમાં ખૂબ હલચલ નીચેથી લેવાલીમાં છે મિત્રો, અને ઘણી કંપનીમાં સારું વોલ્યુમ પણ થયું છે. તમે વોલ્યુમ ઉપર નજર રાખો તો પણ તમને ખ્યાલ આવી જાય કે બજારમાં કેવી વધઘટ છે અને આ કંપનીમાં શું પોઝિશન બનવાની છે આગળ જતા.
તમે એનો ચાર્ટ પણ જોઈ શકો છો, અભ્યાસુ હો તો. પણ એ આપણા એ બાદની વાત છે, પરંતુ આ ભાવમાં કે ઓનાથી થોડો ઘટે એના પછી શેર બજારમાં અવશ્ય રોકાણ કરી શકાય. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે કાકા, આધી તો બજાર ઘણું ઘટવાનું છે. મિત્રો, જે ભય હતો ટેરિફનો, એ શરૂઆતના ભય બજાર ખૂબ ઘટાડી દીધો. ટેરિફ લગાવશે એ તો પાકું છે, પરંતુ બીજું પાકું એટલું ને એટલું છે, કદાચ ટેરિફ ના પણ લગાવે. પ્રેસિડેન્ટ ટ્રમ્પની એના મનમાં બીજું ચાલતું હોય, એને આપણા પાસે ક્રૂડ વેચવું હોય, ડિફેન્સના સાધનો વેચવું હોય, એના માટે કંઈક દબાણ મૂક્યું હોય અને કદાચ આપણા માલ ઉપર ટેરિફ લગાવે તો વિશ્વ મોટું પડ્યું છે. આપણા ભારત અત્યારે શાંત છે. શાંત રહેવાનું કારણ શું છે કે વિચારે કે આગળ કેવી રણનીતિ ઊભી કરવી, જ્યાં અમેરિકામાં આપણો માલ જાય છે એની સામે કઈ રીતે આપણું એનું પેલું કરવું એમ, એના ઉપર ટેરિફ ઓછી કરવી, એનો જે આપણા માલ આવતો હોય એના ઉપર ટેરિફ ઓછી કરવી કે આપણે જે અમેરિકામાં વેચાતા માલ એ બીજા દેશોમાં વેચવા માટેનું માધ્યમ શોધવું, આ માટે સરકાર પ્રયત્નશીલ છે. અને એ સચિવો લેવલે, પ્રધાનો લેવલે વાતચીત પણ થતી હોય છે. પણ આવનારો સમય સારો સમય આવશે એ 100% વાત છે મિત્રો. બજાર ધીમે ધીમે 100% ચાલવાનું છે. ભારતીય બજાર દમદાર બજાર છે અને ભારતની ઇકોનોમી પરંતુ ગુડ લેવલ ઉપર ચાલી રહી છે. Thank you, આભાર.